લે, આ શું કરું? આખો દાડો ફોન ફેચ ફેચ કરું.
કોઈ ને.
હા.
જોવું મોબાઈલ.
લે, ખેતરમાં પોની વળીઓ વારી આવું.
ના બાપા, પોણી બોણી વાળા હું નહીં જાઉં, તય વારી આવો.
ચમ?
હું નોકરી જ કરે, પોણી બોણી.
લે, આખો દાડો હું ફોન લઈને બેહી રહું? હવે મારી ઉંમર થઈ, હવે તારે જવું પડે ખેતરમાં.
અરે બાપા, મારે ખાલી નોકરી જ કરવાની, પોણી બધું ખેતરનું કામ તમારે કરવાનું હોય.
શું ખેતરનું કામ તારે હવે મારે ના થાય હવે, આ તો બધું તારા.
હા, તો કરો, હું નોકરી જ કરે ખાલી બાપા, બીજું કોઈ નહીં કરું.
હા, હું નોકરી કરવાની, હવે મારે ઉંમર થઈ ને હવે આખો દાડો હું ફોન મચેર મચેર કરું.
ના, તે પોણી
તમને તો વધારે રાખવા પડી, ખોટા બધા વેઠો કરાયા જ નહીં. હા, પોની એક બાજુ વળી હે ને પોની ચાલુ થઈ ગયું ને બધું મારામાં એક તો કોમ થતું હોય નહીં. જો આખો દાડો થાક્યા પાક્યા હોય ને છોકરા દાદર કોઈ મારતા નહીં. મારે હજી તો જઈને નેક ખોલવાની હે ને જો પાછળના પાછળ પોની છે. હા, શું કરવાનું? આખો દાડો ગયો, કોઈ કોમ ધંધો કરો નહીં, આખો દાડો ફોન મચે મચે કે હું નોકરી કરું, હું ગોડું નોકરી કરું. તાન અમારી ઉંમર થઈ, તાન શું કરી પછી મારે એટલું એ કરવાનું? આ તો લાઈન જો ખવડાવવાનું પીવડાવવાનું બધું એની જ વેઠ્યો કરવાની. કીધું જો પોની વારવા જતા પોની વારવા ના જાય કે હું ના જાઉં, હું નોકરી કરવા. લે, હું આખો દાડો નોકરી નોકરી. તાન કોક દાડો તો તું જાઉં કે પોની વારવા, હવે મારી ઉંમર થઈ. તાન જો એક બાજુ પોની નેકે ઓરવાની એમ બધું રહી ગયો મારતો. જો ઓ શું કરું યાર, કોઈ મારા હા હા.
તો ખેતરમાં ઓટોમાં જવું યાર, ભૂંડિયા ભૂંડિયા બહુ આવે છે યાર, બહુ બધો થાય છે. શું કરવાનું મારે? એ રોમા, અરે રાખુમા, રોમ, જય માતાજી.
ઓહો, રોહનજી? જય માતાજી.
તમે આજ તમારા પોણી વાળા પાવો લઈને આવ્યા છો, ખબર કરી?
અરે યાર, હું કરું કે હવે મારી ઉંમર થી છોકરાને કીધું પણ મારો હારું કે હું ના જાઉં, કે હું તો નોકરી જ કરું કે. હા. લાવી મહિને 5,000, એમાં કશું બધો લુગડો લાવી દે ને ઠાઠ ઠઠારા કરે ને મોય કશું વધતું હોય નહીં. અને કે હું નોકરી કરું. હવે મારા પોની હવે મારા વારવા જવું પડે, બોલો.
હા, વાત સાચી રાખું બા, પણ તમારે યાર શ્વાસનું પેલું એ છે.
વાત સાચી તમારી, મને દુઃખ છે, પણ હવે છોકરાએ કોઈ દાદર મારતા નહીં, શું કરવાનું કે યાર?
આ છોકરા હારી કઈ સમજણ મારો.
તો
હું જઉં છું ને કેવા બે શબ્દો કઉ છું.
મળે તો કહેજો તમે.
ના ના, કઉ છું.
હો.
અને કોઈ આગુ પાછું હોય તો ત્યાં હોય શું હોમાં ખેતરમાં મને કહેજો, બૂમ પાડજો.
હા હા, કશો વાંધો નહીં હો.
હો.
એ હા,
હા, બસ જો હું એને સમજણ મોકલું છું, આવે તો.
એ હારું હેડો.
હો.
હા હા, કેજો મારા હારા બે શબ્દ કહેતા જજો.
એ હા, ભલે ભલે.
મારા હારા મોથા પડ્યા હી.
એ હા.
હો. હા.
બીજોને મારે તો શું કેવું, છોકરા જરા રમી પાકે એમ બીજોનું કહેવા જવું મારે. હવે આ રીતના મને બે ત્રણ જણા કહી જાય, મારા આટલી ઉંમરમાં મને સારું લાગે કયો? મારા હાહાનો આ તો નેકે હોરવાની હે ને બધું માથા પડ્યું છે. છોકરાએ ધાર મારતા નહીં, બોલો. બધું મારે કરવાનું, હજી તો આખી આખી નેક ફોરવાની હે. ચાલો, અહીં ચાલુ કરવા દે મન તો ફોરવાનું. છોકરોએ ધાર મારી હોત તો સારું હતું, તો આટલી ઉંમરમાં મારા થતું હે નહીં. અને મારા છોકરા આવતા નહીં ને આટલી ઉંમરે મારા જે બધું મથવાનું થયું. જે આયા હોય ને બાપના હોમું જોતા હોય ને તો અવાજ હાનો આવે? અવાજ ના આય કરે. આટલી ઉંમરમાં એ ભણકારા વાગે. મારા બોક્સર. બોક્સર. ના, ના. અવાજ આવે.
એટલે ડોહા, હું થયું? ચમ દોડો છો? એટલે બોલો તો ખરા પણ.
ખેતરમાં.
હા?
ખેતરમાં.
હું પણ ખેતરમાં?
ભૂત છે.
ના હોય ભૂત ભૂત, અત્યારે ચોય ભૂત ભૂત હોય.
અરે મેં અવાજ સાંભળ્યો.
એટલે લે હેડો, ના હોય.
હેલો.
હા?
હેલો, મારા હંગાથે હેલો તો.
ના હોય ભૂત ભૂત. ખેતરમાં ભૂત હોતો હોય છે.
હેલો તમે.
તમે જોયું ખરું?
હોવે. મને અવાજ આવ્યો.
હાનો આવ્યો તો?
ઘૂઘરા ખરખે યાર.
ના હોય.
એમને તો હું નહીં દોડ્યો હોય ને યાર.
હોતું હોય છે ભૂત ભૂત?
જો હોય કે નહીં, આટલા નેક હોડતો તો હું.
ચોકન આવ્યો તો? ના હોય.
હોવે. આટલે જ અવાજ આવ્યો.
તો ભૂત ભૂત બતાય.
ઈ જ અવાજ આવ્યો.
હોભળો ને.
તમે ડોહા માનતા નથી યાર.
એ ડોહાઓ, એ ડોહાઓ, ચમ દોડ્યા રે?
હા?
ચમ દોડ્યા ડોહાઓ?
ભૂત આવ્યું.
ચોખાને?
ઓય ખેતરમાં.
અરે આવતું છે ભૂત.
અરે પૂછી જો.
સાચી વાત છે.
લો, હેડો, હેડો, હું આવું અંગાથી, હેડો.
ભૂત છે, મારતો નહીં આવી.
અરે હું આવું, હું છું ને. હું પાછળ પડ્યો છું. લ્યો, હેડો મારા અંગાથી.
આય નતા હેડો, ડોહા બતાઈએ.
અરે મારા અંગાથી આવો. લ્યો, હેડો, જલ્દી.
હેડો, હેડો.
અરે માથે પડ્યો છું ભૂતનું, હજી ખબર નહીં.
લાગે રાખુબા.
જબ્બર જબ્બર ઘૂઘરા ખખડી.
હા?
તાન હું.
અરે ખખડતા છે ઘૂઘરા. આવો મારા અંગાથી.
તાન. આ ઓન કીધું મેં.
હા.
કીધું હેડો. એ આયા તા, પૂછી જો ઈવન.
તે?
તાન.
મી હોંભળ્યું.
હેડો, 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 હું આવું.
હેડો. એમને તો
એમ નહીં દોડે એમ ભૂત આવતો હશે વગરામાં.
હા?
વગરામાં એમ ભૂત આવતો હશે.
હેડો તમે.
હેડો, હેડો.
ઓય કણ, ઓય કણ, ઓય કણ.
અંદર તો.
લે હેડો.
અંદર.
હા, તમે જોઈ યાર હંગાત. માથું નહીં આવો. હા.
આવો આવો ઓય આવો, આગાઓ આગાઓ, કશું નહીં.
હા?
આગાઓ.
શું કશું નહીં?
આગાઓ, કશું નહીં.
હા?
આગાઓ.
આ નહીં ખબર.
હા.
ના ના, હું યાર તમે નતા મોનતા
કકડ્યું કકડ્યું, જોરદાર કકડ્યું.
મોનતા નતા ને તમે.
વાહ.
તાન કહું છું તો ખરા કે ઘૂઘરા ખખડી.
હા, ના જો.
ઓહે જોયું છે.
ના, એમ કરો, હાલો જલ્દી બુઓ પાડી ગોમો.
તાન હા, હોમો.
ઓહો. હો.
ચૂંટણી વખત કોણ ઊભું રહેવાનું ખબર?
રવિભા, તમે ઉભા રહો આલી
પણ તમારો બધાનો સપોર્ટ હોય તો હું ઊભો રહું ને.
અરે ફૂલ આવશે યાર, તમે ઉભા રહો યાર.
અરે ફૂલ સપોર્ટ બધા વોટો છીએ તમારા.
બધા હાલતા તો આપણે તૈયાર છીએ.
તે તાર ઉભા રહો, કોઈ તકલીફ પડે તો અમે બે આયા તો ફૂલ સપોર્ટ મળશે તમને.
તો તમે તાર ખર્ચો કરવા આપણે તૈયાર છીએ, ગમે એટલો થાય.
ખર્ચા ને તે તમે કોઈ કહેવું જ નહીં, પણ વોટ ને અમારે
તમારો બધાનો સપોર્ટ હોય તો આપણે ઉભા રહીએ.
ફૂલ
ફૂલ સપોર્ટ, ફૂલ
ઉભા ફૂલ સપોર્ટ છે યાર.
સપોર્ટ થઈ ગયા, ફૂલ સપોર્ટ
થઈ છે ગાડી.
તો બધા ગાયનું બટન દબાવવાનું, આપણે ગાયનું ચિહ્ન રાખવાનું, ગાયનું ચિહ્ન રાખવાનું,
હા, ગાયનું ગાયનું ફાઇનલ.
બરોબર, વાત સાચી.
બરોબર? હા, હાલશો ને ભાઈ?
હા, ફૂલ
બધા
હા, ચાલ ચાલ, વિશ્વાસ રાખો.
સપોર્ટ યાર અમાર.
ભાઈ, વિશ્વાસઘાત ના કરતા.
ના ના.
હા, વિશ્વાસ ના રાખો.
હોવે હોવે.
આમાં આપણા સભ્યમાં ઉભું રહેવાનું છે હો ભાઈ.
હા, તો વાંધો નહીં, સભ્ય તો આપણે નક્કી કરીએ જ છીએ.
સભ્યમાં ઉભું રહેવાનું છે, યાદ રાખજો બધા.
મોટું હતું હારું.
તમે મોનતા નતા ને?
હા, હું તો એમ કીધું હારું, હું કીધું તો આ ભૂત નહીં હોય હારું.
નતું કીધું તમને? તાન તમે મોનતા નતા.
હા, જોરદાર ભૂત હતું હારું.
તાન હું હા તાન મેં કીધું તો યાર તમે.
હા હા હા
હા, બોલો બોલો.
હા, બોલો, કેમ દોડ્યા?
હા હા.
અરે યાર, શું કહીએ, ખેતરમાં
કેમ દોડ્યા?
અરે ભૂત, ભૂત કેટલું બધું
ભૂત આવ્યું છે.
અલે આ ભૂત ભૂત હોય, તમે યાર ચી
હતું. હા,
અરે પૂછો.
વાત કરો? આખો દાડો વગડે ફરી અમને ના ખબર હોય રાત દાડો.
અરે રવિ, અરે તું જોવું તો ભૂત બાજરીમાં, અરે ચક્કા તૂટી જાય હું તાને.
ના હોય, ના હોય, સાચી વાત કરો છો બા?
સાચી વાત છે.
હા, લે આ હેડો જોવા જઈએ.
અરે આ છોકરો પૂછજો.
એ ભાઈ છોકરો,
હેલો.
લે અરે લાકડી, લાકડીઓ, લાકડીઓ લઈ લો, લાકડીઓ.
રિક્ષા બાઈક ને બધું લઈ લો, ધારિયા વાળી લાકડીઓ ધારિયા બધું લઈ લો, ફટાફટ. ધારિયા લઈ લો, ધારી બારી બધું લાવો.
અરે લાકડીઓ, દાડીઓ લઈ લો જલ્દી.
ધારી લે, ધારી લે, ધારી લે, ધારી લે.
બધા પેલ બાજુ, અડધા પેલ બાજુ, અડધા પેલ બાજુ.
જોયું જોયું, હેડો હેડો તો હેડો હેડો.
જોયું છે? જોયું ના તમે? જોયું ના?
એમાં શું બિયાવાનું હોય?
કોપી કાઢું પાવડે બાઈક કાઢો આહરણ, બાઈક કાઢો.
હેડો હેડો હેડો. ક્યાં હે, ક્યાં હે, ક્યાં હે?
જો, જો, જો.
આર્યો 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 આર્યો.
કે બાજુ ખબર છે?
જોયું તો ખરા યાર.
એ આવે રવિ, જો જો રવિ એ આવે.
કોક દેખાય.